એક રાજા મળ્યા હતા જેનું પંજાબ નરેશ રણજીતસિંહજી રાજા હતું. શીખ ધર્મ પાળતા હતા. એનું કંઈક તીર્થસ્થાન હશે એટલે ત્યાં ગયેલા અને વચ્ચે બદ્રીનારાયણ મંદિરે દર્શન કરવા આવ્યા. આ પંજાબ કેસરી કહેવાતા હતા અને બદ્રીનારાયણમાં હાથી ઉપર બેસી અને દર્શન કરવા માટે આવ્યા રાજા. જ્યાં મંદિરમાં રાજાએ પ્રવેશ કર્યો ત્યારે નીલકંઠ પ્રભુ મુમુક્ષુ આત્માઓને વાતો કરતા હતા, કથા વાર્તા સંભળાવતા હતા. અને રાજાએ નજીક આવીને જ્યાં નીલકંઠ પ્રભુના આમ દર્શન કર્યા, પ્રથમ નજરમાં જ ભગવાનના પ્રીતિ થઈ ગઈ. જોતા વેત જ અંતરમાં પરમ શાંતિની અનુભૂતિ થવા લાગી. અંદર મંદિરની અંદર નરનારાયણ દેવના દર્શન કરવાનું તો બાકી જ રહી ગયું અને રાજા ભગવાનની સામે ઊભા રહી ગયા, પારખી ગયા કે આ કોઈ માણસ નથી, આ મહાન યોગી છે, સાક્ષાત ઈશ્વર મૂર્તિ છે. રાજાની દ્રષ્ટિ પ્રભુના સ્વરૂપમાં સ્થિર થઈ ગઈ. ત્યાં ત્યાં પગ ચોંટી ગયા, આગળ હાલવાની સામર્થ્ય રહી નહીં. ભગવાનમાં ચિત્તવૃત્તિ ચોંટાઈ ગઈ. રસિયા કે રૂપ મેં અટક ગઈ અખિયા, ભગવાનના રૂપમાં એની આંખો અટકી ગઈ, એટલે આ મટકું ન મારે. મહારાજે રાજાની સામે જ્યાં જોયું, ચાર આંખો ભેગી થઈ. મહારાજે આમ જોયું, રાજાએ મહારાજની સામે જોયું, ચાર આંખો ભેગી થઈને અતિ ભગવાનમાં હેત ઉભરાણું છે રાજાને. મંદિરમાં નારાયણ ભગવાનના દર્શન કરતા પહેલા નીલકંઠ પ્રભુના ચરણમાં મસ્તક નમાવ્યું છે અને રાજાએ હાથ જોડીને પ્રભુને વિનંતીપૂર્વક પ્રાર્થના કરીને કીધું કે હે પ્રભુ, આપ તો સાક્ષાત ભગવાન છો, હું આપનો દાસ છું, મને તમારો દાસ બનાવો અને આ જગતની માયાથી મને બચાવો. હવે હું આપને છોડવાનો નથી હો, તમે મને મળી ગયા. જીવનની અંદર જેને પામવા હતા એ મને મળી ગયા. યુગોથી આ આત્મા ભગવાનને પામવા માટે તલખે છે, પણ હજી ભગવાન મળ્યા નથી. એટલે આપણે વારે વારે જન્મ લેવા પડે છે. શા માટે જન્મ મરણ બહુ ભટકણમાં ફરીએ છીએ? હજી ભગવાન મેળવી શક્યા નથી, ભગવાનની પ્રાપ્તિ થઈ નથી. આ છેલ્લો જન્મ, હવે આ મનુષ્ય જન્મ આપણને ભગવાન આપે છે ને, એમાંય સત્સંગમાં જન્મ આપે ને ત્યારે માનવાનું મોક્ષને દરવાજે ઊભા છીએ, દરવાજે આવીને ઊભા છીએ. મોક્ષ થવાનો હોય ને જીવાત્માનો ત્યારે ભગવાન સત્સંગમાં જન્મ આપે છે, નહીતર ભવ ભટકણમાં બધે આ જીવાત્મા ચોરાશી લાખમાં ફર્યો, પણ મનુષ્ય બન્યા પછી સત્સંગ ભગવાને આપી દીધો અને પુરુષોત્તમ નારાયણની ઓળખાણ થઈ ગઈ ને એ જ આપણા મોટા ભાગ્ય કહેવાય હો. રાજાએ ભગવાનને ઓળખી લીધા છે. મનુષ્ય રૂપે ભગવાન પૃથ્વી પર ફરતા હોય ને ત્યારે ઓળખવાને એ બહુ મોટી ઘાટી છે. બધા ઓળખી નહોતા શકતા. નીલકંઠ પ્રભુ બહુ વનમાં ફર્યા, કાંઈ બધાય નહોતા ઓળખ્યા. ત્યાં આવેલા બધાને આશ્ચર્ય થયું કે ક્યાં આ તપસ્વી વર્ણીને ક્યાં આ રજવાડી વેશમાં રહેલા રાજા. પણ પૂર્વની પ્રીતિ પ્રગટ થઈ ગઈ એટલે ભગવાનને ઓળખી ગયા છે. મહારાજને કીધું, પ્રભુ અમારી સાથે ચાલો, અમારા રાજ્યમાં તમને પંજાબમાં લઈ જાઓ. રાજાને થયું વર્ણી પ્રભુને હાથી ઉપર બેસાડીને મારા રાજ્યમાં પધરામણી કરાવી છે. હરિમાં હેત ઉભરાણું છે એટલે કહે છે, પ્રભુ મારા રાજ્યમાં પધારો, પણ હું તમને હવે છોડવાનો નથી, તમે મને છોડતા નહીં હો. આપણે ભગવાનને કહેવાનું, તમે મને છોડતા નહીં, અમે છોડી દેવા દઈએ એવા છીએ. અમે તો ક્યારેક ભૂલી પણ જઈએ, પણ તમે અમને મૂકી દેતા નહીં. પણ નીલકંઠ પ્રભુએ કીધું, અમે તો રાજા ભક્તને વશ છીએ. ભગત હોય ને એને અમે વશ છીએ. અમે યોગીને વશ નહીં, પણ ભગતને વશ. અમે તપસ્વી ઋષિ મુનિ યોગી કહેવાઈએ ને તમે રાજ રજવાડામાં રહેલા રાજા, તમારે ને અમારે બંનેનો સ્વભાવ મેચ કેમ થાય? અમે ભગવાનના સુખમાં સાચું સુખ માન્યું છે ને તમે ભોગ વિલાસમાં સાચું સુખ માનેલું છે. રાજા હાથ જોડી પ્રેમથી ભગવાનની અમૃત વાણી સાંભળી રહ્યા છે હો. મહારાજ રાજાને ઉપદેશ દેવા માંડ્યા. જો હેત થાય ને તો ઉપદેશ દેવામાં વાંધો ન આવે, જે કેવું એ કહી શકાય. રાજાને ભગવાનમાં પ્રીતિ થઈ ગઈ છે એટલે રાજા કહે, પ્રભુ તમે જેમ કહેશો એમ હું કરીશ, બસ, પણ મારા રાજ્યમાં આવો. રાજા હાથ જોડીને ભગવાનની અમૃત વાણી સાંભળે છે. વાલા ભક્તજન બહેનો, આપણે પણ સાંભળવી. આ રાજાને નથી કહેતા મહારાજ, માત્ર આપણને પણ કહે છે. એવો ભાવ રાખીને આપણે બેસીએ, જે કાંઈ આવે નહીં આપણે આપણા હૃદય સુધી પહોંચાડીએ કે મહારાજ મને કહે છે. મહારાજ કહે, રાજા સાંભળો, આ લોકમાં તો કેવળ દુઃખ દુઃખ ને દુઃખ જ છે. મહારાજ રાજાને કહે છે, પણ આપણને કેવું લાગે છે આ જગતમાં દુઃખ જ દેખાય છે કે સુખ એ દેખાય છે? સુખનો છાંટો હશે પણ દુઃખનો કોઈ પાર નથી. સંસારનું સુખ કેવું કીધું છે? ગોળના ટીપા જેવું. એવી રીતે રાજાને મહારાજે બહુ ઉપદેશ આપ્યો. રાજા કે, પ્રભુ મારી સાથે મારા રાજ્યમાં પધારો. ત્યારે મહારાજ કે, અમારે હજુ ગંગોત્રી જવું છે, બદ્રીનારાયણથી ગંગોત્રી જવાનું છે.
તમારે બહુ ભાવ છે તો અમે જ્યારે ગંગોત્રીથી પાછા હરિદ્વાર આવીએ ને ત્યારે તમે આટલા દિવસ પછી, મહારાજે દિવસનું માપ આપ્યું, આટલા દિવસ પછી અમે હરિદ્વાર આવવાના છીએ, ત્યાં તમે આવી જાજો. રાજાએ આજ્ઞા માની અતિ ભાવથી ભગવાનના દર્શન કરી અને બદ્રીનાથ ભગવાનના દર્શન મંદિરમાં કરીને રણજીતસિંહજી રાજા પોતાના દેશમાં પંજાબ બાજુ વિદાય થયા છે. પણ ભગવાન ભૂલાતા નથી. જો ભગવાનમાં પ્રીતિ લાગી ગઈ છે ને એટલે ભગવાન ભૂલાતા નથી. પોતે રાજ્યમાં ગયા પણ પ્રભુ વિરહમાં શરીરમાં તાવ આવી ગયો છે, હૃદયમાં વિરહની જાળ થઈ છે. મનમાં થયું પ્રભુ જ્યારે મને મળશે ને ત્યારે મને સુખ ને શાંતિ મળશે. પછી તો રાજા હરિદ્વાર આવ્યા, તપાસ કર્યો, નીલકંઠ પ્રભુ હરકી પેડી પધાર્યા હતા. ગોતતા ગોતતા ગયા, ભગવાનને દર્શન કરતાની સાથે જ ચરણમાં ઢગલો થઈ ગયા. મહારાજના ચરણનો સ્પર્શ કર્યો ત્યાં તો રાજાના શરીરમાં તાવ હતો ને વયો ગયો, શાંતિ થઈ ગઈ. લ્યો. અને મહારાજે નેત્રો ખોલ્યા, દ્રષ્ટિ રાજા ઉપર પડી અને રાજાના અંતરમાં દિવ્ય અનુભવ થયો. મહારાજે કૃપા દ્રષ્ટિ રાજા ઉપર કરી. ઈ ભેગું જ રાજાને જગત મિથ્યા થઈ ગયું. ભગવાને ખાલી રાજા ઉપર આંખો ખોલીને જોયું ને ત્યાં રાજાને જગત ખોટું થઈ ગયું. સાંભળો, જગત ખોટું થવું એ કઈ હેલી વાત નથી. ભગવાનની કે મોટા સત્પુરુષની કૃપા થાય ને આપણી ઉપર તો જ અંદરથી જગત ખોટું થાય. આપણે બોલીએ છીએ પણ અંદરથી ખોટું થવું એ અઘરું હો.